હવે અત્યારે અમે જઈએ છીએ. હવે આપણે સરપંચની ચૂંટણીનો જે આપણે ભાગ હતો એ ઉતારવા જઈએ છીએ. એમાં બધા એમના રાજા નાગેશ્વરી ઓફિસરના મેમ્બરો બધા આવી ગયા, જોઈ શકો છો. આ છે સરપંચના જે ગોબરોજી, પેલા ગટુજી, બધા મેમ્બરો આવી ગયા છે. અને હા, હમણાં એક્સિડન્ટ થઈ જાય.
આ તો કે નાના છોકરા જેવા કે તરત મચી નાખીએ.
બહુ મજાક થઈ ગઈ. આવી ગયો અંદર સીનો સીન આવી ગયો અંદર કે આજે જે આમાં ભગત રે એમને રેસ રેસ રિવર્સ આલી દીધો એટલે એક્ટિવા એડી તો રહી ગયું. તે વળી ડાયરેક્ટરને થોડું વાગ્યું હતું લાગે, અડી ગયું પગે. હા, એમ ગોબરોજી મને તો લાગે સરપંચ તો આર્યા જ બનશે. એટી મેટી તૈયાર થઈને આવી ગયા હે અને આર્યા તો ગટુ હે.
મારે બે વખત એવું ચશ્મા પહેરેલા હતા ભગત મેં.
એટી ગેટી તૈયાર થઈને આવી ગયા જો કે ના.
ખેંચો ચશ્મા પહેરેલા હતા.
સરપંચ બન્યા, ટિકિટ તૈયાર થવું પડે.
એક વખત મારી બાઈક ની ચાવી ખોવાની બરોબર.
તો વોટિંગ ગણવાનો જે પ્રચાર છે એ આ સ્કૂલમાં કરવાનો છે અત્યારે. અને આ ગ્રાઉન્ડ છે એના કાભાઈ અને કાભાઈ બાઇક લઈને રખડે છે અને પ્રચાર કરવાનો જ છે. આ છે સ્કૂલ ખારી વાવડીની.
એટલે આગુજા કા તું ફરી ગયું નહીં યાર. પણ ચૂંટણી દાડા તો છોકરા બોકરા બધા હાજર હોય યાર. નહીં પણ હાલ તો એમને તો કટ લેવા દે એમ. એની પેલા લગતા લગતા થઈ ગયો. હું જતો રહ્યો એને યાદ કે ના.
એ શીખી બીડી પીતા લતા ની બહાર અંદર ડગલો તો થાય વાયરલ થઈ જાય ફોટો હજી હજી.
મિત્રો, આ માઇક છે અને ટોળી પણ લાવી દીધો છે આપણે જીતવા માટે. કોણ જીતે એ તો હવે ખબર નથી, પણ
વાહ ઢોલી વાહ, ઓ તારો ઢોલ છે હો.
બસ બાપુ બસ.
બાકી આખા ગામમાં તારો ઢોલ વખણાય છે હો.
હા, શૂટિંગ થાય છે, કટ મારા. અને આ બધા અહીંયા બેઠા છે. હમણાં કટ મરાઈ ગયો.
કેટલા
5,000 રૂપિયા લાકડા ઢોલના 5,000 રૂપિયા.
કેટલા?
છે.
તમારો અવાજ
ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થાય છે તો જલ્દી સ્ટેજ ઉપર હાજર થાવ. ગટુજી, આવનારા ગટુજી સરપંચ, ગોબરાજી સરપંચ પધારી રહ્યા છે. ગોબરાજી સરપંચ મેદાનની તરફ આવી રહ્યા છે, તો આગળ આવો, આગળ આવો.
અવાજ બરોબર?
રૂપાજી હોય આપણાનો.
હા, આવે.
ભાઈ એમાં સાયકલ મને રાખો યાર.
ગટુજી સરપંચ હાજર છો.
મિત્રો, હવે વિડીયો ચાલુ થાય છે.
ના, ઊભો થાતું હોય છે વચ્ચે.
ઉતારું?
તારા તારા બ્લોગમાં ઉતાર.
હાલો હાલો હાલો,
તમે આઈને બેઠા હતા ને, ઉભા રહ્યા હતા ને. તમે ત્રણ જણા હવે વચ્ચે આવો.
હાલો હલો
અવાજ ઓછો થઈ ગયો.
હલો
હા, ઓછો થઈ ગયો. જોઈ શકો છો કે આજે ગટુજીનો પ્રચાર હતો, એમાં તે આ કોણ જીતે એ ખબર નહીં.
hello hello.
અમે જીતવાના અમે.
એ તો જોઈ જા કોણ જીતે. અવાજ ઓછો થઈ ગયો. હા, અવાજ ઓછો થઈ ગયો.
લે આ બોલી બોલી લે ભાઈ ચાર્જિંગ ઓછો થઈ ગયો.
હા, બંધ થઈ જાય અવાજ, પાછું કશું આવતો નહીં.
હા, હવા આવ્યો બરોબર.
હા, હવે એટલો તો બરોબર.
તો આજે ખારીવાવડી ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીનું પરિણામ જાહેર થાય છે, તો શાંતિથી સાંભળો.
ગોમું તો આયા હજુ ગોતો આયા તમે આવી જાઓ.
લે તું ચો વચ્ચે બોલી તું આપણે બોલવાનું જ નહીં.
એ નહીં
તમારે અમે બોલવાનું આવતું જ નહીં.
એવું
હા, તમારે પેલું થવાનું નહીં. ટોટલ વોટિંગ આટલું થયું, ટોટલ વોટિંગ માંથી આટલા સરવાળા માર્યા.
હવે હમણાં આપણે ખબર નહીં પડતી યાર.
હજુ નહીં પાડે.
હા, તો તમે કેવી કરાય?
તમે હા ખાઈ દો ઘડીક વાર, મને કહી દે.
એ નહીં, તમારે ખાલી એમ કહેવાય અમે આજે આગળ છો, ખાલી એટલું કહેવાય તમારે, ખાલી અમે આગળ જ છો એમ.
તો ઉપાડી નહીં ઉપાડવાનું.
પછી ઉપાડવાના, પેલા બે વખત ઉપાડવાનું થાય.
હા, ખાલી કૂદવાનું, ખાલી કૂદવાનું.
પેલું બે વખત ઉપાડવાનું થાય.
હાલ ઉપાડજો,
રેડી?
હાલ ના ઉપાડ.
અને તમે કહો વોર્ડ નંબર 5, એવું જ બોલ્યો.
ઉપાડવાનો હે ઓય લોગું લઈ.
વોર્ડ નંબર 5 નું ટોટલ વોટિંગ 213 છે એમ.
223.
223 જેવું.
હા કાકા, હા, એવું કે શું છે શીખવાડવાનું હોય?
આજના સરપંચ
આ તો બીજા જીત્યા.
હા, જો આપણે
વગાડો વગાડો. મારો વગાડો બાપુ, હું તો દઉં.
ના નહીં વગાડવાનું.
હું પંગી બાપુ, મારે વગાડો પડે.
હાથ ચાલે નહીં.
સરપંચ, સરપંચ, સરપંચ.
એટલે યાર આપણે નતા જીત્યા પહેલેથી મોડી કમ્પ્લીટ, આપણે હારો હાર હતા, પણ આ છેલ્લે શિખર ત્રણ ચિયા ફૂટી ગયા.
હારે છે એ ખબર નહીં પડતી.
આ પગટ ફૂટ્યા લાગી.
તું ફૂટ્યો છે એવું લાગે મને તો.
એટલે યાર હું તો યાર નાચવા માંડ્યો યાર, મૂકું આપણે જીત્યા.
એવું નતું કહેવાનું.
આગળ જઈને બેસી જાઓ.
પણ તમે કાયા છો?
ઓટલા પર અને નિકાન આવીને અરે.
સરપંચ ને ત્યારે આવવાનું નહીં, જીતાનું હોય તો આવી ગયો લે.
સરપંચ આવ આવ રોમ.
નહીં આબુ કોઈ ઘણું બોલી ગયો તું તો.
હા
તું તો જા જોબુ. આવો રોમ રોમ.
અલે, આ કોલસો ઘણું વધારે બધું બોલી ગયો.
આવો રોમ.
હા, એટલે માર
એટલે આ જોબુરા ફોટો રેકર રાખ્યો, લજવાઈ મારતો તો યાર.
તું મારતો તું.
એ વૈકડ એકલો હી.